India 9 News, Mirror of Truth.
ડેન્ગ્યુ વિરોધી જુલાઈ માસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પામોલના સબ સેન્ટર માલોસણની પ્રાથમિક શાળામાં ધોરણ 7થી 8ના બાળકોને એલઈડી ટીવી પર ડેન્ગ્યુ રોગ કેવી રીતે થાય છે, મચ્છર ઉત્પત્તિ સ્થાનોની માહિતી, તેને નાશ કરવાની માહિતી તેમજ પોરાભક્ષક ગપ્પી ફિશની માહિતી વિડીયો ક્લિપ દ્વારા તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા આપવામાં આવી. તેમજ દર રવિવારે 10 મિનિટ ઘરના તમામ પાત્રો, પાણી ભરવાના પાત્રો ચકાસવા તેમજ ઘરની 10 મીટર ત્રિજ્યામાં ખાડાઓમાં પાણી ભરાયેલ હોય તો દૂર કરવા અથવા માટીથી પુરાણ કરાવવું તેમજ નકામા ટાયર અને ભંગારનો નિકાલ કરવો તેમજ સવાર સાંજ લીમડાનો ધુમાડો કરવો, આખી બાંયના કપડાં પહેરવા તેમજ દવાયુક્ત મચ્છરદાનીનો સુવા સમય ઉપયોગ કરવો. આ બધી બાબતોનો ગામમાં પ્રચાર પ્રસાર કરવા માટે બાળકોને સમજ આપવામાં આવી. શાળાના આચાર્યશ્રી તેમજ ફિમેલ હેલ્થ વર્કર દીબાબેન પટેલ હાજર રહ્યા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.